અમારો જે ચૂંટણી ઢંઢેરો હોય, મેનિફેસ્ટો હોય અને લોકોના આશીર્વાદ થકી અમે ચૂંટણી લડીશું.
શું કહેશો, મતદારો પાસે મામેરું માગ્યું છે, કેવો પ્રતિસાદ છે?
હા, આજે વોડા ગામના તમામ લોકોએ મતનો મામેરા હાથે ડિપોઝિટ ભરવા માટે પૈસા પણ આપ્યા છે.
પણ અઢારે આલમની અઢારે આલમ ભેગા મળીને બનાસની સિંહણની પણ અઢારે આલમની બહેનો છે, બનાસની સિંહણ છે.
Rekhaben Chaudhary સામે છે ને એક બાજુ કહી રહ્યા છે લોકો કે મોદી સાહેબ સામે છે, શું કહેશો, શું લાગે છે, ટક્કર કેવી થશે?
જે જોઈએ Geniben Thakor, બનાસની બેન Geniben Thakor.
હાલ તો જે છે ચારે બાજુ ચૂંટણીની ચર્ચા ચાલી રહી છે અને જે લોકશાહીનો સૌથી મહત્વનો કહી શકાય ને સૌથી ઉચેરો કહી શકાય એવો પર્વ આવવા જઈ રહ્યો છે અને ચૂંટણીનો માહોલ છે, લોકસભાની ચૂંટણી છે અને લોકસભામાં જે છે ઉમેદવારોના નામ જે છે જાહેર થઈ ચૂક્યા છે, મૂર્તિયાઓ તૈયાર છે અને જે મતદારો છે તે પણ તૈયાર છે અને આગામી પાંચ વર્ષમાં દેશ પર જે છે તે કોણ શાસન કરવાનું છે તથા કઈ પાર્ટી પર જે છે મતદારો જે છે તે પસંદગીનો કળશ ઢોળે છે તેના વિશે આપણે જાણી રહ્યા છીએ. ત્યારે હાલ આપણે ઉત્તર ગુજરાતની સૌથી મહત્વની કહી શકાય એવી બનાસકાંઠા બેઠકમાં છીએ, નેગાળા ગામમાં છીએ, ત્યારે અહીંના લોકો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે વાત કરીએ vaatgujarati પર. શું નામ છે તમારું?
દિનેશભાઈ ઠાકોર.
શું કહેશો કે અત્યારે તમે આ આપણે જોઈએ તો ભાજપ અને કોંગ્રેસ અત્યારે ચારે બાજુ જે છે નેતાઓ દેખાતા હશે, ગામડે ગામડે દેખાતા હશે, હા, તો શું લાગે છે, કેવો માહોલ લાગે છે?
માહોલ સારો છે. હાલ કોંગ્રેસ લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ ઉમેદવાર તરીકે Geniben ઠાકોરની નિમણૂક કરાયા છે, એ ચૂંટણી લડવા મેદાને ઉતર્યા છે. અમારે ઠાકોર સમાજ નહીં પણ અઢારે આલમની અઢારે આલમ ભેગા મળીને બનાસની સિંહણની પણ અઢારે આલમની બહેનો છે, બનાસની સિંહણ છે અને બહુ મોટી બહુમતીની Geniben Thakor જીતે.
અને અત્યારે કોંગ્રેસનું કેવું લાગે છે તમને? કારણ કે કોંગ્રેસના અત્યારે મોટા મોટા નામો જે છે તે ભાજપમાં જઈ રહ્યા છે, કેવું લાગે છે કોંગ્રેસનું અત્યારે કેટલી મજબૂતાઈ દેખાય છે?
એ તો સર હાલ સરકાર છે તેમ વળી રહ્યા છે, બરાબર. હાલ સરકાર નથી એ બાજુ કોઈ નથી રહ્યું, પણ વિકાસ અને જે વ્યક્તિ કોમ કરે અને જે નેતા બહુમતીને જે પોતાના શાસનથી ટકીને રહ્યો મનથી, એ તો મનથી જ રહેશે.
હમ હમ શું લાગે છે તો આ વખતે ગેની ગેનીબેનને કપરું પડશે? કારણ કે કોંગ્રેસ આટલી ખાલી થઈ રહી છે, કોંગ્રેસ પક્ષ જે છે ધીરે ધીરે નબળો પડી રહ્યો છે, ગેનીબેનને તકલીફ પડશે?
ગેનીબેનને જરાય તકલીફ નહીં પડે.
હમ તમારું નામ શું છે?
મારું નામ હરચંદજી ઠાકોર.
તમને શું લાગે છે, કોણ ગમે છે આ વખતે?
Geniben Thakor.
Geniben Thakor. તો આ વખતે સ્થાનિક ઉમેદવાર જોઈને મત આપવાના છે?
યસ.
શું કહેશો કે અત્યારે ભાજપ પણ જે છે તે અત્યારે ખૂબ પૂરજોશમાં છે, કારણ કે કોંગ્રેસના પણ અનેક નેતા ભાજપમાં જઈ રહ્યા છે, બહુ મોટા મોટા કહી શકે એવા નામ, તો જે ગેનીબેન જે છે તે ટક્કર દઈ શકશે?
નેતાઓ જઈ રહ્યા છે, આમ જનતા તો નહીં. આમ જનતા જે લોકોને વોટ આપવાના છે, વોટ આપણે પબ્લિકને આપવાના છે, નેતા જવાથી કોઈ ફરક પડવાનો નથી. અને ગેનીબેન સો ટકા જીતી અને પાર્લામેન્ટમાં જશે, એમાં કોઈ મીન મેખ નથી.
શું કહેશો કે શું તૈયારી ચાલી રહી છે?
આ બસ બનાસકાંઠાની લોકસભાની ટિકિટ કોંગ્રેસ પાર્ટીએ આપી છે. અમારો જે ચૂંટણી ઢંઢેરો હોય, મેનિફેસ્ટો હોય અને લોકોના આશીર્વાદ થકી અમે ચૂંટણી લડીશું.
શું કહેશો કે આ વખતે કોંગ્રેસ કેટલી ટક્કર આપી શકશે?
આ સમગ્ર દેશની અંદર એક પરિવર્તનનો પવન ફૂંકાઈ રહ્યો છે, ત્યારે આ વખત કેન્દ્રમાં અને સાથી પક્ષો સાથે મળીને ચૂંટણી લડી રહ્યા છે કોંગ્રેસ પાર્ટીના અને સત્તા પરિવર્તન થશે.
રેખાબેન ચૌધરી સામે છે ને એક બાજુ કહી રહ્યા છે લોકો કે મોદી સાહેબ સામે છે, શું કહેશો, શું લાગે છે, ટક્કર કેવી થશે?
આ લોકશાહીની અંદર કોઈની સામે કોઈ ટક્કર હોતી નહીં, પ્રજા જ મહાન હોય છે અને મતદારો જ મહાન હોય છે. અને એવું જ થતું હોય તો એ કોઈ લોકશાહીની પ્રણાલિકા નથી, કોણ કોના વર્સિસ નથી. જનતાની ચૂંટણી છે, લોકશાહીનો પર્વ છે અને મતદારો જે ઈચ્છે એ થશે.
શું કહેશો, મતદારો પાસે મામેરું માગ્યું છે, કેવો પ્રતિસાદ છે?
હા, આજે વોડા ગામના તમામ લોકોએ મતનો મામેરા હાથે ડિપોઝિટ ભરવા માટે પૈસા પણ આપ્યા છે. અને એક અમારી સંસ્કૃતિ રહી છે કે બેન દીકરી મળવા આવે તો એને મદદ કરવી, મદદની શરૂઆત આજે આ વોડા ગામે કરી છે, એટલે એમનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
હાલ આપણે બનાસકાંઠાના ધાનેરાના વોળા ગામમાં છીએ અને હાલ તો જે છે બનાસકાંઠા બેઠક પર ખરાખરીનો ખેલ રચાવા જઈ રહ્યો છે, કારણ કે અહીં એક સાથે જે છે બે બે મજબૂત મહિલા ઊભા છે. એક બાજુ ભાજપે ડોક્ટર રેખાબેન ચૌધરીને ટિકિટ આપી છે તો બીજી બાજુ કોંગ્રેસે જે છે તે ગેનીબેન ઠાકોરને ટિકિટ આપી છે અને ગેનીબેન ઠાકોર જે છે તેને ખૂબ મજબૂત માનવામાં આવે છે, એટલા માટે જે છે અહીં ખરાખરીના ખેલના પૂરા એંધાણ છે. ત્યારે હાલ આપણે બનાસકાંઠા સીટ પર છીએ, વોળા ગામમાં છીએ, તો આવો અહીંના લોકો સાથે વાત કરીએ. શું કહેશો તમે કે શું લાગે છે તમને આ વખતે કે આ ચૂંટણીમાં કેવા ખેલ રહેશે બનાસકાંઠામાં?
હવે આ વખતે લોકસભાની ચૂંટણીની અંદર આ ઠાકોર સમાજે પંચોતેર વર્ષથી ધાનેરા તાલુકાની પ્રજાએ આજ સુધી કોઈ મોગણી કે અમારે વિચારધારા કે ચૂંટણીની માગ કોઈ સમાજ આગળ મૂકી નથી. જો પહેલી વખત આજ માગ મૂકો છે, અઢારે આલમના આશીર્વાદ આ અમારા જ્ઞાનીબેનને આપે એવી અમે અભિલાષા રાખે છે.
શું કહેશો કે અત્યાર સુધી જે છે ભાજપ આ loksabha seat પર હતું, આ વખતે તમને લાગે છે કે કોંગ્રેસ ટક્કર આપી શકશે?
હવે આ રહ્યા જે કોઈ પક્ષ પક્ષની વાત નથી, આ તો અઢારે આલમ સમાજની વાત છે. આ બધા આશીર્વાદ આપશે એવો અમને વિશ્વાસ છે, કારણ કે જ્યારે પણ તડકે ઊભો રાખવાની વાત કરીએ તો ઠાકોર સમાજ તડકે પણ ઊભો રહ્યો છે. કોઈ પણ સમાજની વાત કરીએ તો ખભેથી ખભે હાથ મિલાવીને ઊભો રહ્યો છે. એટલે મને વિશ્વાસ છે કે અઢારે આલમ ખભેથી ખભો મિલાવીને સાથે રહેશે.
તમારું નામ શું છે?
રણજીતભાઈ ઠાકોર, હું અમદાવાદથી આવું છું અને આ તો જે ગેનીબેન અમારા ધાનેરા તાલુકામાં આવવાના હતા ત્યારે મને ખબર પડ્યો કે અમારા ધાનેરા તાલુકામાં ગેનીબેન બધાના છે, ત્યારે હું અહીં આવીને અઢારે આલમને પ્રાર્થના કરી કે ભાઈ સાહસ સહકાર અમારી ઠાકોર સમાજની બેન છે, એને બહુમતીથી જીતાડજો. તમારે કોઈ જરૂર પડે અડધી રાતની, અમારા જો આગેવાનો હોય, અહીં બીજી સમાજના હોય, અઢારે આલમને ભેગા રાખીને એમની જોડે સાથ સહકાર લઈ અને બેનને મેં જીતાડવાના છે. તે બદલ ખૂબ ખૂબ આભાર. જે એના આગેવાનો રબારી સમાજ હોય, ઠાકોર સમાજ હોય, અન્ય સમાજ હોય, જે સમાજ આવીને અમને સાથ સહકાર આપે, ગભે ગભો મિલાઈ અને એમને જ્યારે જરૂર પડશે ત્યારે અમે એમની જોડે ઊભા રહીશું. એમને કોઈ અમને વાત કરશે કે કોઈ તકલીફ હશે તો એમની જોડે અમે ઊભા રહી, એમનું જે કામ હશે અમે ગેનીબેનને એમની જોડે અમે કરાવીશું એવું અમને આશા રાખીએ છીએ અને બહુમતીથી ગેનીબેન જીતશે એવો અમને આશા અને વિશ્વાસ છે. જય ભારત, જય માતાજી.
તમે જે રીતે વાત કરી કે ગેનીબેન છે અને સામે આપણે જોવા જઈએ તો ભાજપ છે અને ભાજપમાં એમાં પણ લોકસભાની સીટ છે અને લોકો જે છે ઘણી વખત ઉપલા લેવલે એટલે કે જે ઉપરના લેવલને જોઈને પણ મત આપતા હોય છે. શું લાગે છે, આ વખતે સ્થાનિક ઉમેદવારો જોઈને મત આપશે કે પછી દર વખતની જેમ ઉપર જોઈને જ મત આપવામાં આવશે?
ના, અત્યારે કેવું છે સાહેબ કે આ જે જે પબ્લિક સમજે છે કે વોટ કોને આપવાનું છે અને કોણ આપણા માટે કામ કરે છે, અત્યારે પબ્લિક બધી જાગૃત થઈ ગઈ છે. અત્યારે કોઈને કહેવાનું જરૂર નથી. અને પંચોતેર વર્ષમાં જ્યારે બેની ગેનીબેનની ટિકિટ મળી હોય તો અઢારે આલમને હું હાથ જોડીને વિનંતી કરવા માંગુ છું તો એમને બહુ બધી જીતાડે.
કેટલો આનંદ છે ગેનીબેનને ટિકિટ આપી, કારણ કે અનેક લોકો જે છે કોંગ્રેસમાં પણ જે છે ઈચ્છા દર્શાવી હતી લોકસભા ચૂંટણી લડવાની ને કોંગ્રેસે પસંદગીનો કળશ ગેનીબેન પર ઢોળ્યો, કેટલો આનંદ થયો?
બહુ આનંદ થયો, બહુ આનંદ થયો. ગેનીબેન જ જીતવા છે એ તો આપણને આવતા સમયમાં ખબર પડશે સાહેબ. એ આપણને બધાને દેખાય છે, સમાજ એમની જોડે છે, અઢારે આલમ એમની જોડે છે, એ આપણને દેખાય છે સાહેબ. ઓકે.
તમારું નામ શું છે?
મારું નામ સુરેશભાઈ ઠાકોર છે, ધાનેરાથી આવું છું. આજે વાડા ગામે ધાનેરા તાલુકા અંદરની જે ગેનીબેનની સભાની તારીખ મળવાનું થયું એ પ્રમાણે અમે અમારા સમાજને, ઇતર સમાજને, ટોટલ સમાજ અહીંયા સર્વે સમાજ આજે ભેગી થઈ હતી અને બેનને બહુ આશીર્વાદ આપ્યા.
તમારું નામ શું છે?
મારું નામ ઠાકોર પ્રકાશભાઈ શાંતિજી છે. પહેલી વાત તો ગૌરવની વાત બનાસકાંઠામાં એ છે કે ગેનીબેન ઠાકોરને ટિકિટ આપીએ અને ગેનીબેન બહુ અઢી લાખની લીડ મારી બનાસકાંઠાની અંદર જીતવાના છે, એ વાત ફેક્ટ થઈ ચૂકી છે. હા,
બીજી બાજુ ભાજપ પણ એવા દાવા કરે છે કે દરેક સીટ પર પાંચ લાખ પ્લસની લીડ લીડ મળશે. લાગે છે તમને એવું કે મળી શકે?
લીડ બનાસકાંઠામાં ભાજપને નથી મળવાની, ગેનીબેન ઠાકોર જીતવાની, એ વાત ફેક્ટ છે. અને આ માહોલ એવો બની ગયો હોય બનાસકાંઠાની અંદર જે જગ્યા તમે જો એ જે જોઈએ ગેનીબેન ઠાકોર, બનાસની બેન ગેનીબેન ઠાકોર.
તો આ હતા જે છે ધાનેરા તાલુકાના લોકો અને હાલ તો જે છે બનાસકાંઠામાં ઠેર ઠેર જે છે મિશ્ર પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaatgujarati પર.